પહેલામાં એક દોઢ મહિના તમે જુઓ તો વડોદરાની અંદર બનેલા બે બનાવ તમે એક પેલા ગણપતિ પ્રીડા અને બીજા નંબર માં ગરબી પર ત્યાં પણ ગરબી મંડપ ની અંદર ગરબા મંડપ ની ઉપર પથ્થર મારો થયો આજે કેટલા સામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ માંથી આવે છે અને તે તત્વો ઇન્ટેન્સ એક છે કે પ્રજા પર જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમના પરધર્મીઓને મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે બહાર કાઢો હું એક શબ્દ વાપરું છું કે ધર્મ રાષ્ટ્ર મહાન છે રાષ્ટ્ર મહાન છે ભાવનામાં કોમી વૈમન ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ પ્રહારો થાય

જયારે તહેવાર આવે ત્યારે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રી ગણપતિ પર કાકરી ચારો થયો હતો આ વખતે જે ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિ નો કાકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે

O